Stockmarket માટેનું સૌથી લોકપ્રિય પેપર સ્માર્ટ બોનાન્ઝા તે સ્માર્ટ ગ્રુપનું અગ્રગણ્ય મિડવીક ગુજરાતી આર્થિક સાપ્તાહિક છે, જેની ઈ કોપી પ્રત્યેક મંગળવારે સાંજે અને હાર્ડ કોપી પ્રત્યેક બુધવારે પ્રસિદ્ધ થાય છે. આકર્ષણો: પ્રતિષ્ઠિત અનુભવી લેખકો, technical stock, fundamental stock, techno funda stock, commodities, I P Os, F and O strategy, trading strategy, stock scan, sector watch, small cap, mid cap, large cap, gossip, forex market. લેખકો: Dilip Shah, Director and founder of Smart Investment Group, SEBI registered analyst, ચાલીસ વર્ષનો અનુભવ શેર માર્કેટમાં. બીપીએસ રાજા, શેર બજારમાં સ્મોલ મિડ કેપના કિંગ તરીકે નામના ધરાવે છે, પચીસથી વધુ વર્ષનો અનુભવ. મહેશ નાથન, એવરગ્રીન સ્ટોક્સ માટે famous. Abhijit Mehta, F and O strategy. Nilesh Kotak, commodity market. Arun Rangpariya, stock trading strategy. Vaibhav Baliya, stock scan. Pushkar Singh, chartist. Nayan Patel, buzzing stocks. Minal Gandhi, I P O market. Vijay Kittu, stock of the week. Vaibhav Shikara, five X stocks. Benefits: સપ્તાહના મધ્યમાં બદલાયેલા શેરબજારની ભાવિ ચાલ કેવી રહેશે? કયા સેક્ટર અને કયા શેરો ફોકસમાં રહેશે? કયા આઈપીઓમાં સારું રિટર્ન પ્રાપ્ત થશે? ગ્રે માર્કેટના પ્રીમિયમ ભાવ શું છે? ગોલ્ડ, સિલ્વર, કોમોડિટીઝ માર્કેટનું વલણ વગેરે માહિતીથી સભર. સબ્સ્ક્રાઇબ કેવી રીતે કરવું? અમને મેલ કરો smart bonanza two zero one one at Gmail dot com અથવા અમારો સંપર્ક કરો nine eight two five three zero six nine eight zero.